સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમારાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 5/4/2025 ને શનિવાર, ચૈત્ર સુદ આઠમ તિથિ છે. આજની તિથિને દુર્ગાષ્ટમી, અશોકાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. આજે ભવાનીનો ઉત્પત્તિ દિવસ પણ ગણવામાં આવે છે. આજે આઠમું નોરતું છે માનું. આજે ખાસ માતાના મંદિરે દર્શન કરવા જજો, માના આશીર્વાદ મળશે તો સંસારમાં બધી જગ્યાએ જ વિજય પ્રાપ્ત થઈ જાય છે. શનિવાર પણ છે. હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ અને શનિની ઉપાસના કરવા માટે પણ શ્રેષ્ઠ. અને આઠમ જે છે ને એ ભગવાન શંકરની છે, શિવ. હનુમાનજી પણ પોતાની માતાને બહુ પ્રેમ કરે છે અને શનિદેવ પણ પોતાની માતાને બહુ પ્રેમ કરે છે. હનુમાનજી પણ પોતાની માતાના આયુષ્ય માટે લડેલા હતા કાળ સાથે, અને શનિદેવ પણ પોતાની માતા માટે એમના પિતા સાથે લડેલા છે. એટલે માતાની ઉપાસના કરવાથી હનુમાનજી અને શનિદેવ અને ભગવાન શંકર પણ પ્રસન્ન થશે એવો આજનો દિવસ છે. એટલે ચોક્કસ કરજો. આજે હનુમાનજીના મંદિરે જજો, તેલ સિંદૂર આંકડાનો હાર ચડાવી હનુમાનજીની 7 પ્રદક્ષિણા કરી અને હનુમાનજીના ડાબા પગ ઉપર 7 લવિંગ ચડાવી દો. આનાથી ઘણો ફાયદો થશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સાંજે 7:27 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નોમ તિથિ ગણાશે. રામનવમીનો ઉપવાસ વગેરે બધું આવતીકાલે જ કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. આ પુનર્વસુ નક્ષત્ર આજે સવારે 5:21 શરૂ થાય છે. પરંતુ આજે સવારે 5:21 પહેલાં જે બાળકનો જન્મ થયો હોય એનું આદ્ર નક્ષત્ર ગણાશે. આદ્ર નક્ષત્રમાં જ્યારે જન્મ હોય તેને ચોક્કસ પૂજા વિધિ કરી લેવાની. પરંતુ આજે સવારે 5:21 પછી જે બાળકનો જન્મ થાય એનું પુનર્વસુ. આ ઘણું શુભ નક્ષત્ર છે. આ પુનર્વસુ નક્ષત્ર આવતીકાલે સવારે 5:32 પૂર્ણ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે રાત્રે 8:03 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્રમાં યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે 7:45 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિની અંદર અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આ મિથુન રાશિ આજે રાત્રે 11:25 પૂર્ણ થઈ જાય છે.
આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે રાત્રે 11:25 પછી જે બાળકનો જન્મ થાય એની કર્ક રાશિ ગણાશે. કર્ક રાશિની અક્ષર આવે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આ કર્ક રાશિ આજે રાત્રે 11:25થી શરૂ થઈ 8 તારીખે સવારે 7:55 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે સવારમાં ઉઠી દેવસ્થાનમાં પણ પગે લાગી લેવું. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ હરીફાઈમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ઇન્ટરવ્યુ માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કોઈ નું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો દરેક કાર્યમાં તમને વિજય પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે ઘરેથી નીકળો છો ત્યારે ચોક્કસ સુકન કરીને નીકળો, જેથી કરીને તમે જે કાર્ય કરવા જઈ રહ્યા છો એમાં સારી સફળતા મળી શકે. આજે શનિવાર છે તો ઘરેથી નીકળો છો તો વૃદ્ધ વડીલ વ્યક્તિ હોય ઘરમાં તેને વંદન કરો, દેવસ્થાનમાં પગે લાગી ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે ભિક્ષુકને ભોજન કરાવી દો, આજે ભિક્ષુકને દાન પુણ્ય કરી દો, આજે એને આશીર્વાદ મળી જાય તો શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને એનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. આજના દિવસે સવારે 7:30થી લઈ 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે કોઈ પણ કાર્ય કરવા માટે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ જો મિત્ર આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ હોય તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરશો, કોઈ ખરીદી કરો છો યા કોઈ વસ્તુનું વેચાણ કરો છો યા કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો, આ બધા જ કાર્યમાં તમને હંમેશા માટે સુખ સમૃદ્ધિ જ પ્રાપ્ત થશે એવો આજનો દિવસ છે. આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, અન્ન, અનાજ, વસ્ત્ર, પાત્ર, વાહન, આ બધું વસ્તુની ખરીદી કરવા માટે આજે એ દિવસ યોગ્ય રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ કરી લો, શ્રેષ્ઠ દિવસ છે. તમારા જીવનમાં જે કંઈ મુશ્કેલીઓ છે, જે કંઈ અડચણો છે તે દૂર થઈ જશે અને ઘરમાં કંઈ સુપ્રસંગ પણ આવશે અને જીવન આખું સરળ બની જશે અને કોઈ ધર્મક્ષેત્રની, ધાર્મિક સ્થળની યાત્રા પણ થશે. પણ નવા વસ્ત્રમાં કાયમ ભૂલ થાય, યાદ રાખજો. નવ વસ્ત્ર એટલે ક્યારેય ન પહેર્યું હોય તે, તમે ને કોઈએ પણ ન પહેર્યું હોય એનું નામ નવું વસ્ત્ર છે. તમે રેડીમેડ કપડાં લાવો છો તો કોઈને કોઈ ટ્રાય કરેલી હોય છે એટલે એનું રિઝલ્ટ નથી મળતું. તો આવું બધું આજે ફળ બહુ સરસ દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે આજે કરશું આજનો સંકલ્પ સૌથી ઉત્તમ છે. આજે પૂજા શરૂ કરી દો, તમારા જીવનની અંદર સુખ સમૃદ્ધિ જ પ્રાપ્ત થઈ જશે. પૂજા કરવાથી પાપનો નાશ થાય છે અને પાપનો નાશ થાય ને તો જ જીવનમાં સુખ ભોગવી શકીએ છીએ. ઘરમાં 10-15 ગાડીઓ પડેલી હોય પણ તમે ખાટલામાં પડેલા હોય તો એ સુખ નહીં કહેવાય, એ પાપ છે કે તમે ખાટલામાં પડી રહ્યા છો. એનું નિવારણ થાય તો સુખ ભોગવી શકીએ છીએ. તો એ નિવારણ કરવા માટે ડેલી ઘરે ભગવાનની પૂજા કરવી જોઈએ. એટલા માટે તો હું રોજ સંકલ્પ કરાવું છું. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસન માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે અષ્ટમ્યાયામ મંદવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.